જરૂર નથી. તો જેમ જેમ પરિવર્તન આવશે ને, સંસાર પરિવર્તન સંસારનો નિયમ છે, તો બધાને પોતપોતાના વિચાર હોય. તો હું અત્યારે એવી પેઢી હારે જીવી રહી છું કે જેમાં નવી પેઢીના વિચારોને મારે સ્વીકારવાના છે અને જૂની પેઢીના જે રિવાજો કુરિવાજો છે ને એની સાથે જીવવાનું છે, બરાબર? અને હું એમ કહું મને બહુ જ મારા સાસુ મરી ગયા છે અને બહુ જ દુઃખ છે, તો તમે હું બિલીવ કરી લેહો, માની લેહો, બરાબર? કે તમારા સાસુ મરી ગયા ને પંદર પંદર દી થયા તમે આ વિડીયોઝ મૂકો છો, ફોટોઝ મૂકો છો, તો ભાઈ ઇન્સ્ટાગ્રામ છે ને મને પચાસ હજાર લાખ રૂપિયા આપે છે. જે લોકો આવા સવાલ કરે ને ચોખ્ખો ને ચોખ્ખો જવાબ સવાલ કરું છું સામે કે હું મારા ઇન્સ્ટાગ્રામ બધી વસ્તુ બંધ કરી દઉં અને સ્કેનર તમને કોડ નંબર મોકલી દઉં છું, બરાબર? મારો સ્કેનર ક્યુઆર કોડ, તો એની અંદર તમારે પચાસ હજાર લાખ રૂપિયા નાખી દેવાના, સિમ્પલ. મને તમતું કામ કરવું નથી ગમતું, એ મેકઅપ કરવો ને એને ટાઈમે જઈને શૂટ કરી આપવું ને એનું એડિટિંગ કરવાનું ને એને રીલ અપલોડ કરી દેવાની ને એમાં ન ગમ્યું હોય તો બીજી વાર કરી દેવાનું. આ ભેજા મારી કરવી મને નથી ગમતી, તડકાનું ત્યાં જવાનું, આપણા પેટ્રોલ બાળીને એ પછી પાછા તડકાને કાળા કાળા થઈને ત્યાંથી આવવાનું. વોટર પાર્ક તો મને બિલકુલ આમે નથી ગમતું, કેટલી એડવર્ટાઈઝ હું એની રિજેક્ટ કરતી હોઉં. પણ આજે કર્યું એનું એક એક રીઝન હતું કે એક તો બાર દિવસ પંદર દિવસની અંદર એક તો આ ખર્ચો અને ધંધા અટકી બે બે લાખે અમને પડ્યું છે પંદર દિવસ. બીજું એ કે છોકરાઓને વેકેશન હતું. જો એટલું યાદ રાખજો કે આપણે મરી ગયા એની ઉપર તો લાગણીઓ હોય જ, પણ છોકરાઓ પ્રત્યે આપણે કેટલી જવાબદારી હોય. મારા દેરની દીકરી મારા ઘરે રોકાણી છે, એને એવું કીધું કે બાબુ આપણે કેટલા દિવસથી બહાર નથી ગયા, કેટલા દિવસથી મેં કેન્ડી નથી ખાધી ને આમ કર્યું. હવે છોકરું હોય તેર વર્ષનું, એને શું ખબર પડે ઘરમાં હોક છે તો આમ નથી કરવાનું તેમ નથી કરવાનું. મારે મેં એમ કીધું કે હાલો આપણે અત્યારે વોટર પાર્કની એડવર્ટાઈઝ કરીએ, આપણે બાપુજીને બધા આ પડી છે ને તો એ બાને તમારે એન્જોય થઈ જતા. આજ બે રીઝન હતા, એક તો એ પ્રમોશનના મને પૈસા મળતા હતા અને બીજું કે મારા છોકરાઓ છે ને મારી સાથે એન્જોય કરવા આવતા હતા. એટલે ઓલા કહે છે ને માણસે માણસે તમારું મૂલ્યાંકન બદલાશે. હું કોઈની કમેન્ટ ઉપર એટલી બધી હાઈપર નથી, અત્યારે તો પીરિયડની ડેટ નજીક છે એટલે થોડુંક માઇન્ડ હાઈપર હોય જ, પણ મેં એ કમેન્ટ ઉપર એક રિએક્ટ કરીને એક લાઈવ કર્યું છે કે આ તો સિત્તેર વર્ષના મારા સાસુ એ ગયા એનું મરણ છે, કદાચ મારા ઘરે સત્તર વર્ષનું કઈ વયું જાય ને તે રીતે કૃષ્ણા પટેલ આ જ હશે, કારણ કે મોત સનાતન સત્ય છે એ હું સ્વીકારી લીધું છે મેં, અને એની પાછળ કાંઈ અટકી ન જતું એ સ્વીકાર લીધું છે. અને એક મહિના સુધી હોગ રાખીને પછી જે ઘરમાં ખોટ પડે છે ને એ માત્ર ઘરના વડીલને કે વકીલ ઓલા સોરી જે મેમ્બર હોય ને એને જ ભોગવવી પડે છે. ત્યાં કાકા દાદા ને બાપાને જે દીકરા દીકરીઓ આવ્યા હોય જે હે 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 કરીને એ કોઈ એને પાંચ હજાર રૂપિયા દેવા નથી આવવાનું ઘરમાં કે કૃષ્ણાબેન તમારા ઘરમાં પંદર દીથા હોક છે ને તમે કે દિવસના રળવા નથી ગયા, તમારા ઘરમાંથી આદમી રળવા નથી ગયા, તમે આ પાણી ઢોળ કર્યા, તમે આ દશા ને એ બધું કર્યું, તો તમારા ઘરમાં લાખ દોઢ લાખ બે લાખનો તમે જે ખર્ચો કર્યો હશે ને તો આવી તમે દસ હજાર રૂપિયા, અને અમને તમારા પ્રત્યે બહુ એટલે બહુ દુઃખ છે. ખરેખર તમે દુઃખી થઈ ગયા હોય, કોઈ માણસને તમે દુઃખી કરો છો ને જે આવી કમેન્ટો ને આવી બધી વાતો કરી, તો ખરેખર તમને એટલી બધી લાગણી હોય તો સામેવાળા વ્યક્તિઓ પંદર હજાર વીસ હજાર રૂપિયા દેતા જાઓ. હું તો ઈચ્છું છું કે તમે એને ઘરની અંદર પૈસા દ્યો, કારણ કે ઘર પૈસાથી હાલે છે, બરોબર? લાગણીથી નથી હાલતું, લાગણીથી હાલતું એ દિવસો જ વૈયા ગયા. ઘર જયારે લાગણીઓથી હાલતું ને કે એક મરી જાય ને પંદર દી બે હતા ને એકાબીજા એકાબીજાના કામ ઉકેલી નાખતા, એ સમય જ વયો ગયો હાવ.
તો મારી ઘરમાં અત્યારે છેલ્લા પંદર દિવસથી બધાના કામ અટક્યા હતા. મારા દેરના ખાતું એ ખાતે નહોતા જતા, એના મશીન છે એટલે નરેશ ઓફિસે નહોતા જતા. પછી મેં મારું વર્ક બંધ કર્યું હતું, ચાર એડવર્ટાઈઝ રિજેક્ટ કરી દીધી, ચાલીસ પચાસ હજાર રૂપિયાની એ કામ મેં અટકાવ્યું હતું. બીજું ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ઉપર એ એક્ટિવ નહોતી, તો એ પછી પચાસ હજાર ઈ ખોટ ગઈ. એટલે આજે અને પાણી ઢોળ કર્યું, દાન પુણ્ય કર્યા, તો બે દોઢ લાખથી બે લાખની અત્યારે ઓલી થઈ છે. તો હવે હું બહુ એટલે બહુ ટેન્શનમાં છું. બોલો હાલો, ખરેખર તમને મારું દુઃખ લાગતું હોય ને તમને સહાનુભૂતિ હોય તો હું બહુ ટેન્શનમાં છું. હમણાં એક ક્યુઆર કોડ નાખું, બરાબર? તો એની અંદર તમે બધા વીસ વીસ હજાર રૂપિયા નાખી દેજો, જેને એવું લાગે ને. એટલે હું એ જ કહેવાની કોશિશ કરું છું, ભોલુભાઈ આ તો સિત્તેર વર્ષનું મરણ છે, આપણે સત્તર અઢાર વર્ષનું મરણ હોય ને તો નાનું મરણનું દુઃખ હોય, એનો હોગ એ હોય કે બિચારે દુનિયા નથી જોઈ એમ, તો એનો હોગ આપણે કેટલોક રાખવી, કેટલોક રાખવી તમે મને કયો. હાલો, એનો હોગ આપણે વધી વધીને બે મહિના રાખીએ એકવીસ સમય પ્રમાણે. મોબાઈલ યુગમાં તો કોઈ લાંબો હોગ રાખતું જ નથી. અને ખરેખર હોગની ભાષા પરિભાષા સમજમાં સમજમાં આવતી હોય ને એને મોબાઈલ જ હાથમાં ન લેવાય. જે મેં ખુદ નથી લીધું મૂક્યો, તો હું કોકને એવું કેમ કહીએ કે ભાઈ હોગમાં આમ ન કરે, હોગ અત્યારે રાખવો તો મોબાઈલ ન અડે. આપણી લાગણીઓ છે સતત રડતી ને રડતી ને એવી રાખવી હોય તો મોબાઈલ ન લેવાય. મને ખબર જ છે કે એ લોકો સમજવા વાળા સમજી ગયા છે, પણ આ વાત મેં મૂકી છે સમાજમાં, અને હું અમે મારા ઘરની એક વાત મૂકી છે કે આવા અમારા ઘરના જે વિચારો છે કે બે પેઢી વર્ષે આપણે જીવીએ છીએ, આપણે તો એટલા બધા વર્ષે ઘંટીના પડ વર્ષે પીસાઈ જવાની પેઢી છે અમે, કે જેમાં આપણે સાસુનું દુઃખ સહન કર્યું છે અને આપણે બહુનું દુઃખ સહન કરવાનું છે, કરવાનું જ છે. આપણે આપણી બહુને એવું રીતે ઓર્ડરથી નહીં કહીએ કે તું ઊભી થા કે તારે એટલા જ વાગે ઉઠવાનું છે, કે આ તારે જ કરવાનું છે, કે હવે આ ઘર તારું છે, તારે જ રસોઈ બનાવવાની છે, આપણે એવું કરી નથી શકવાના. આપણે બધું બે બેયનું સહન કરવાનું છે. એટલે આ આપણી હું ઈ પેઢી છું કે જેને બધી તરફથી ઘંટીના પડ વશે પીસાવાનું છે, તો હું પીસાઈને લોટ થવા નથી માનતી, બરાબર? જેમ થાવું એ થાજો, મને કઈ ના નથી. શેર કરજો લઈ બેન. બેન એ તો મોટું મરણ થઈ છે એટલે બીમાર હોય તો અમે સમજવાનું કે બિચારા રીબાઈને આટલું બહુ છે. હું એ જ કહેવાની કોશિશ કરું છું, બોલો કે તમારી ઘરે જય માતાજી, જય માતાજી અશોકભાઈ, કે તમારી ઘરે ખાટલો હોય છ મહિનાથી, પછી સતત દવાખાનું હોય તો માણસ પૈસે ધોવાતું હોય, માનસિક રીતે હેરાન થતું હોય, કે આપણે બીજાનું દુઃખ જોવું ને આપણે તે પીડા તો અનુભવવી પડે ને, આપણે જે નજીકના હોય એની પીડા અનુભવવી જોઈએ પડે. એટલે આ આ વખત આ વસ્તુ કેવી થઈ, આપણે એમ કહેતા હાશ બિચારા વૈયા ગયા કેટલું પીડાતા હતા, તો કેમ આપણું ઇઝીલી કહી દઈએ છીએ? તો મોતને સ્વીકારો યાર, સ્વીકારી લેવાનું. સિત્તેર વર્ષ એટલે બહુ કહેવાય. હાલના સમયે જેમને એટેક આવે ભાગશાળી કહેવાય આ સમય પ્રમાણે. મેં તો મારા નણંદો રોતા હતા ને મારા નણંદોને મેં દિલાસો આપ્યો કે ભાઈ તમે રડોમાં દુઃખ લાગે, દીકરીને માં એસી વર્ષની થાય ને તોય જરૂર હોય જ અને લાગે છે. પણ મારી મમ્મી હું દસ વર્ષની હતી તે દી વહી ગયા છે. તો હવે તમે વિચારો, તમારે તો ભાણીએ ભાણે કયું પૌણે એવડા થઈ ગયા, એને બધાને વ્યવહારની વાતો હાલે છે, વરસ બે વર્ષમાં તેને વરો આવી જશે. તો તમે રોવામાં એને શાંત તો કરવા પડે, કારણ કે હવે એ એ જગ્યા મારી છે જે મારા સાસુ માની છે, એ હું ઘરની મોટી બહુ છું, તો તો એમ આજ નહીં તો કાલે તે શાંતવના એ જે ઓલું લેવાનું છે, એ સ્થાન મેં ત્યારે ત્યારે લીધું કે તમે રડોમાં, તમે દુઃખી ન થાવ, તમે એ વિચારો કે મારા બાને દુઃખી ન થવું પડ્યું. આ એક ઉત્તમ મોત કહેવાય સમય પ્રમાણે, કે એક જ ઝટકે મોત આવી ગયું. નકર કેટલું માણસ પીડાય છે, રીબાય છે, દા દવાખાના, ખાટલા, બરોબર. અને એવું નથી કે હાલો બા કઈ બા દુઃખી થઈને ગયા છે, બાઈ કઈ જોયું નહીં. બા બા એ સરસ મજાની દુનિયા જોઈ કહેવાય. બે દીકરા બે દીકરી, ચારે ઘરે બારે છે, ચારેની ઘરે દીકરા દીકરીઓનું સુખ છે, શાંતિ છે. બાને ફોર વ્હીલમાં ફેરવીને ફેરવા છે. બાને કીધું કે જાત્રા કરવી છે તો જાત્રા કરાવી છે. એવું નથી કે બાપા એક તોલું હોનું નહોતું. તો બા સરસ જીવન જીવી ગયા છે, લીલી લીલી વાડી મૂકીને ગયા છે. હા, આજે દસ વર્ષ બેઠા હોત તો અમારા માટે સારું હતું કે બે ચાર અમારા ચારે ઘરે એક એક વરો આવી ગયો હોત ને એ કદાચ એ જોઈને જાત તો વધારે સારું હતું. આવી ઉમેદો હોય બધાને કે આપણા ઘરનો વડીલ બેઠો હોય તો આપણા ઘરના એક બે પ્રસંગો ઉકલે તો આપણે શાંતિ રહે, એને વધારે ખબર હોય, એ કઈ ભૂલે નહીં. આપણે અત્યારે કેટલું બધું ભૂલી જતા હોય, તો આવી ઉમેદો હોય. નથી કહેતા કે જીવતાને હક નથી લેવા દેતા, મરેલા પછી રોયા કરે, ખરેખર જીવતા થઈ જાય પાછા એના ઈ દી ઊભા થઈ જાય. એટલે આપણે એવી ખોખલી ને દંભી દુનિયામાં જીવી રહ્યા છીએ કે જ્યાં પછી તમને તમે ઓલો રોવો ને તો એમ કે ભાઈ આ એની જ છે ભાઈ, પેલા એને બહુ ઓલો આમ કરતા, અને પછી તમે ન રહો તો એમ કે સે આમ દુઃખ, આ તો મનમાં રાજી થઈ છે. એટલે આ વહુ જે પાત્ર છે ને એ પહેલાથી જ બદનામ છે, ક્યાંક ને ક્યાંક આપણે જ કરી રહ્યા છીએ. એક સ્ત્રી સ્ત્રીને સમજી નથી શકતી, એટલે આ પ્રોબ્લેમ રહેવાની છે સમાજમાં, બરાબર. રાજેશભાઈ કહે છે એક ને એક વાત ન કરો. મારે અત્યારે તો મૂવી આવે છે રેડ રેડ ટુ, તો એનું પ્રમોશન કરું, કારણ કે હું એની ડાયરેક્ટર કે એની પ્રોડ્યુસર નથી કે મને એમ થાય કે હાલો ભાઈ એને અજય દેવગનને પ્રમોશનની જરૂર નથી. હું અહીંયા જે વાત કરું છું ને સામાજિક વાત કરી રહી છું કે સમાજમાં આ બધું થાય છે ને. હાય કૃષ્ણા, બરાબર. અને રાજેશભાઈ તમને ન ફાવતું હોય તમને તમે જઈ શકો છો કોઠારી, એટલે મારે તમારું અપમાન ન કરવું જોઈએ, તમને કંઈ ખરાબ કીધું નથી, પણ ન ફાવતું હોય તો મેં કોઈને ઇન્વિટેશન કરાવી નથી દીધું. એક ને એક વાત હું રિપીટ કરીને દસ વારે કરું, કારણ કે નવા જે ફોલોઅર્સ આવતા હોય બિચારાને ખબર પડે ને કઈ વાત કરી છે. એ પાછા લખે કે તમે શું કહો છો કૃષ્ણાબેન, શું વાત આલે છે તમે આમ કે તેમ ને, એ બિચારા અધૂરી વાત થઈ એને લાગે, એટલે વાતને થોડી થોડીક વારે રિપીટ કરવી પડે. તમે આજે લોકોને જવાબ આપો છો એવું મને કહેવાનું મન થાય. બધાને જે લોકો વાતો કરતા હોય અત્યારે એવું લાગે છે કે હું જ જવાબ આપું છું બધા. વાવ, તમારા ઘરની વાત ન કરો બેન, અમારા ઘરની નહીં, હું આપણા સમાજની વાત કરી રહી છું, બરાબર. આપણો જે સમાજ છે ને, જે અમુક કુરિવાજોથી જે પીડાઈ રહ્યો છે કે અમુકને કઈ વસ્તુમાં પડવું જ નથી હોતું, તો દુનિયા હું કે સમાજ હું કે એની પાછળ જે પીસાઈ રહ્યો છે એના માટેની વાત કરી રહી છું, બરાબર. આપણે જો હું એમ કહું મારે એક રૂપિયો નથી ભાંગવો તો સ્વાભાવિક છે, તો કોઈને એવું લાગે કે કૃષ્ણાબેન તો જો કેવા છે કે એને આ કઈ નથી કરવું તો એને એક રૂપિયો નથી ભાંગવો. મેં સાફ શબ્દમાં મારો વિચાર મૂક્યો, મને પૂછ્યો એટલે મેં મૂક્યો. તમારા સાસુએ ને તમારા વડીલોએ કંઈક સારા કામ કર્યા હોય તો જ તમને એને આવું મોત આવે. એક્ઝેક્ટલી એ જ કહેવાની કોશિશ કરું છું.
મેં મારા સસરાને એવું કીધું કે ભાઈ તમે આપણે લાખ રૂપિયો ભાંગવી હાલો, તો એ લાખ રૂપિયો તમે બે તમારી બે દીકરીઓને દઈ દો, બરાબર? તમે બે દીકરીઓને દઈ દો, આપણે કાંઈ આ બધું કરવું નથી. અને હવે હું એક સરસ મજાની બીજી વાત કરી રહી છું કે મારા સાસુનું ડેથ થયું એના ચોથા દિવસે મારા મોટા સસરાનું ડેથ થઈ ગયું. મોટા સસરાની ઉંમર હતી સત્તાણું વર્ષની, બરાબર? તો મારા મોટા સસરાની ઘરે એવો એ એક નિયમ કર્યો કે બાર દિવસ સુધી આપણે હાંજે નથી બેહવાનું. અમારા ભાઈનું કુટુંબ બહુ મોટું છે, અમારી ફયું બેનું કે જૂની જે જે ગૌઢિયા બેઠા છે, ફૈજી કે નણંદુ કે દીકરીઓ જે હાહરે ગઈ છે અત્યારે જેઠની દીકરીઓ, એ બધા ન ગણવી કે કોઈ ન ગણવી, તો અમે અઠ્ઠાવીસ તો બાયું છીએ અમે, કે જેના મેં ફોટોઝ અપલોડ કર્યા છે મારા સાસુને પાણી ઢોળતું ને ત્યારે, તો એ અમે અઠ્ઠાવીસ તો બાયું. તમે વિચારો કે રોજ આ બધાનું બેસવાનું હોય સાંજે પચાસ પચાસ સાઠ સાઠ જણાનું, બીજા આપણા ગામના આવે, આપણા સગા સંબંધી બેસવા આવે, જે રિવાજો આપણામાં નાખ્યા છે બાર બાર દિવસ, તો એના ચા પાણી, એની પાછળ ઉજાગરા, સવારે કામ કરવા ન જવાનું, કેટલું ઓલું થાય. તો ત્યાં નિર્ણય લઈ લીધો મારા મોટા સસરા ત્યાં કે બાર દિવસ આપણે નથી બેસવાનું, દશાના દિવસે સાંજે ભેગું થવાનું, દશા પતાવવાની અને દશાની પાણી ઢોળની વિધિ પતાવવાની, પછી પતા પાછું બધાને કામે ચડી જવાનું. તો અમે ત્યાં બેસવાની રિવાજ કાઢી નાખ્યો ત્યાં. અને મારા સસરાને મેં કીધું કે આ રિવાજ મને બહુ ગમ્યો, ભલે ભાઈની ઘરેથી નીકળ્યો, આપણી ઘરેથી નહીં નીકળશે જ્યારે તમને એવો ને ત્યારે. અને હું તો એવો રિવાજ કરવાની છું કે પાણી ઢોળ જ નહીં, જીવતા જીવતા એને જેમ મજા આવે ને ખાવા ખાવા દો, જેમ મજા આવે રેવા દો, એને ભાઈ ગાંડું નથી જવે. મારા નણંદને બિચારાને દુઃખ હતું, ટેન્શન હતું કે મારા સસરા કોઈ દિવસ એકલા રહ્યા નથી, મારા સાસુને એટલી બધી હેબિટ હતી એને, તો એને થોડાક દી થાય. તો બીજે બે દિવસ માટે તમારી વાત તમારે સીમિત રાખો બેન, આ બધું ઘર પરિવારમાં આવતું જ હોય છે. રાજેશભાઈ મારે આ વાત કરવી છે, તમને ન ફાવે તો તમે જઈ શકો, બરાબર? તમે ગામમાં જઈને કહેજો કૃષ્ણાબેન આવા છે, નો પ્રોબ્લેમ. અને હું તમને બ્લોક નથી કરવા માંગતી, ઉમેદ રાખું છું કે તમે ખોટી આમાં કમેન્ટ ન કરો. આ વાત સામાજિક થઈ રહી છે કે જે સમાજમાં આગળ જઈને જરૂરી છે, બરાબર? વિધિ કરવી પડે. તો એ જ વાતની કોશિશ કરી રહી છું કે નવો જે બદલાવ સમાજમાં લાવો, જે રિવાજો છે એ કુરિવાજ બની જાય ને, એમાં જાગૃત લોકો જે સમાજ ન હોય ને એને એ કુરિવાજ ત્યાંથી અટકાવવો જોઈએ, બરાબર? તો અટકાવવાની કોશિશ કરવાની છે. હું નથી કહેતી હું કરીશ તો કોઈ બીજું નહીં કરે, હું અટકાવી દઈશ તો મારથી બધા આખો સમાજ બદલી નહીં જાય, પણ એક નાનકડી કોશિશ કરે કે જે તમારાથી કદાચ પાંચ માણસ બંધ કરશે ને તો આજ નહીં તો કાલે બંધ તો થશે, બંધ તો થશે. કારણ કે ઓલી નવરી પેઢી છે ને, જે હાવ નવરી પેઢી છે, રળવું જ નથી, એને હાંજે બેહવું ગમે, કારણ કે તૈયાર માથે ચા આવતી હોય, તૈયાર માથે શરબત આવતા હોય, તૈયાર માથે માવા ઘસી ઘસીને કોઈક આપતું હોય, થાળી આવતી હોય, બીજાને ઘરે જતા હોય. આ નવરી પેઢીને આવું ગમતું હોય. પણ જે કામઢી પેઢી છે ને, જેને કામ કરવાનું, જેને મહિને મહિને હપ્તા આવતા હોય, આવતા હોય ને, ઘણાને વાહનો ના હોય, ઘણાને મકાન ના હોય, જેને કોકે ગોલ્ડ લોન લીધેલી હોય, જે વ્યાજ હારે હપ્તા ભરતા હોય ને એને ખબર હોય કે પંદર વીસ દિવસ પછી હપ્તો આવશે ને, જે અમારા ઘરમાં એ જે બે હવાય હોય ને, લુખીના જે બે હવાય હોય ને એ નથી દેવાના, જે વાતો કરીને બે જવાના છે. એટલે એક વસ્તુ અમુક સમયે અટકાવવી પડે. અને હું બહુ લખીશું કે મારા સસરાએ મારા નણંદે જ કીધું કામ કરવા માંડો, આજ નહીં તો કામ કરવાનું છે, હું કામ એક પછી એક એડવર્ટાઈઝ ના પાડીશું એમ. તો ગમ્યું મને, મને ગમ્યું કે મારા નણંદે ખુદ એવું કીધું કે તું કામ કરવા માંડ.
આ ભાઈને બ્લોક કરી દો, લેડીઝની વાતો એને નહીં સમજાય. હું એ જ કહેવા માંગુ છું, તમે જે હાવ બેઠા બેઠા જે ઓલા કરતા હોય ને, હાંકવા દો ને, અમુકને ન ગમે તો ભાડમાં જાય. એવું ના ચાલે. હિન્દુ રીત રિવાજ મુજબ જે વિધિ થતી હોય તે કરવી પડે. પાણી ઢોળનું તમે કહો છો એ ના ચાલે, એ તો કરવું જ પડે. અમારા સમાજમાં ઘણા બંધ કરી દીધું છે શક્તિથી, તો કાંઈ નથી થતું, બરાબર? પાણી ઢોળની જે વિધિ છે ને, મેં એવું નથી કીધું વિધિ નથી કરી. મેં મારા સસરાને કીધું, મેં જો હું એવું નથી કહેતી તમારા પાસે વિધિ નહીં કરું, હું વિધિ કરીશ. કેવી કે તમારી અસ્થિઓ છે ને એ અમે હરિદ્વાર જઈને પધરાવશું અને ત્યાં જઈને તર્પણ વિધિ કરાવશું. કે જે કહીને હરિદ્વાર, કાશી, પાંચાળમાં અને ગિરિક્ષેત્રમાં, આ ચાર એવા ધરતી ઉપર સ્વર્ગ છે કે જ્યાં માણસનું મોત થાય ને અથવા તો એની અસ્થિઓ પધરાવવામાં આવે ને તેને મોક્ષ મળે. આવું આપણા શાસ્ત્રો કહે છે. તમે બધા શાસ્ત્રોની જ વાત કરો છો ને, હવે તમે સમાજને ખોટી વાત પર લઈ જાઓ છો તો પણ તમે સમાજ સેવક છો, તમે સાચી વાત દેખાડજો. મેં મને જે ગમ્યું ને મેં કીધું, વાત વધાવી હોય તો વધાવો, ન વધાવો કઈ નહીં. એટલે મેં મેં મારી નણંદને કીધું કે મેં જો હરિદ્વાર વહી જવાય, આપણા ઘરના મેમ્બરોને ત્યાં જઈને પ્રાર્થના કરાય, શ્લોક સાથે એનું તર્પણ વિધિ કરાવાય અને અસ્થિઓ છે ને હરિદ્વાર જઈને અને ગંગાજીમાં એનું વિસર્જન કરાય. અને મારા સસરાની, મારા સાસુની અસ્થિઓ આજે પણ મારી ગાડીની પાછળના ભાગમાં પડી છે, જે હું આવતી પંદર મેના દિવસે હું જાઉં છું હરિદ્વાર, બરાબર? તો હું ત્યાં જઈને એનું વિસર્જન કરીશ. હું આમાં બિલીવ કરું છું, કારણ કે ભગવાન રામે સરયુમાં એના પિતાજીનું દશરથ રાજાનું તર્પણ કર્યું હતું, તો આમાં હું માનું છું. બધી વસ્તુમાં હું નથી માનતી એવું નહીં કહું, પણ આમાં હું માનું છું. પણ હું એમાં તો બિલકુલ નથી માનતી કે આ બાર બાર દિવસ સાંજે બેહારવાના, એને શાન શરબત આપવાના, ઘરની લેડીઝોની હાલત એટલી બધી ગંભીર કરી નાખે, પીરિયડ હોય તો હોય, અને એટલી બધી એને એને ઓલી કરી નાખે, કફોડી કરી નાખે, તપેલા ભરી ભરીને વીસ વીસ પચીસ પચીસ જણાની રેગ્યુલર ભાઈઓ જેટલા હોય એને તો વધારે વધુ જતું હોય, એ બધાની રસોઈ કરીને જમાડવાના, પછી એનાથી એનાથી કંઈક બોલાઈ જાય તો એ પાછી એની વહુની તકલીફો સમજવાને બદલે વધારી દે. તો એક માણસનો આત્મા દુભાવીને તમે બીજા માણસને મોક્ષ અપાવવાની જે જે કોશિશો કરો છો ને એ ક્યારે એટલે ક્યારેય ન પૂરી થાય, બરાબર? ઘરની સ્ત્રીઓની ક્યારે પરિસ્થિતિ સમજો છો કે સવારમાં રોજ તમારા ઘરે બાર થી પંદર બીજા હોય છે, એમાં રોજ સવારે સાડા ચાર પાંચ વાગે ઉઠે છે, રોજ તમારી માટે નાસ્તા બનાવે છે, બપોરે તમારા મહેમાન ઘરે આવે છે મોઢું કરવા તે એના માટે રાંધે છે, સાંજે રોકાય છે, ભાઈઓ જેટલા છે બાર બાર દિવસ ધામા નાખે છે, બધાને તપેલા ભરી ભરીને રાંધે ખવડાવે છે. તમારે તો કાંઈ ટેન્શન જ નથી, તમે તો નીચે બુંગણ પાથરીને બેઠા છો બધાને હારે. આ એકને એક વાત રિપીટ કરો છો, આમ થયું હતું, તેમ થયું હતું, ફલાણું થયું હતું, ઢીકડું થયું હતું, બીજું કઈ છે નહીં, થાળી પટલે એટલે જમવાનું છે. પછી એમાંય કોઈ બેન દીકરીને કાંઈ પણ આપણેથી ઊંચા અવાજે બોલાઈ ગયો હોય તો એ વાત સમજવાને બદલે ઉલટાની એના ઉપર તમે ઘોડા થઈ જાઓ છો. આવી પરિસ્થિતિઓ ક્યારે સ્ત્રીઓની સમજો છો? સમાજ સેવકના દીકરાની અંદર જે બેઠા છે ને બધાને કહેવાનું છે, તમે પુરુષો થઈને એટલું બધું આસાની બોલો છો, તમે સ્ત્રી બનો એટલે ખબર પડે. એ બિચારી પાણીનો ઘડો મૂકીને પોંક ન મૂકી કે તોય તમે એને બ્લેમ કરો છો કે તમે પોંક ન મૂકી તો હું ખોટું ખોટું રડવાનું ન ગમે. મારી જેવી સ્ત્રીઓ ન ગમે, કારણ કે ચોખ્ખે ચોખ્ખું બોલવા વાળી છે. એ જેવી ફિલિંગ્સ અંદર હાલતી હોય ને, મનના જે વ્યથા હાલતી હોય ને સીધે સીધી જાહેર કરવા વાળી છે. એ એવું નહીં વિચારે ખામે વાળો હું વિચારશે, કારણ કે તમે દંભીલા ને દોગલા પણ આરે જીવો છો, બધા એનો જીવતા હોય, બરાબર?
અને દુઃખ છે ને મનમાં મહેસૂસ થતું હોય, એ તમે ગાવાનું બેહવાનું કે અમને બહુ દુઃખ લાગ્યું છે, અમને બહુ દુઃખ લાગ્યું છે. અને દુઃખી કદાચ બહુ થઈ જાવ તો જે ગયું છે પાછું આવતું હોય તો હું તો એ વધારે મને એવું લાગે છે હું છ વર્ષ દુઃખી રહ્યો છું. મારા પપ્પા મને ગયા ને એનાથી વિશેષ મને કોઈનું દુઃખ જ નથી, જો એ પાછા આવી જતા હોય તો બરાબર. એ એની વખતે ને મારા પપ્પા પાછા થયા ત્યારે મારા લગ્ન થઈ જ ગયા હતા, તો મારે પેટમાં મારો ક્રિશ હતો, તો મને કોઈ એ ભોગ રાખવા જ નથી દીધો ખોવડાવવામાં પીવડાવવામાં, કારણ કે લોહીના ટકા ઘટતા હતા. તો એટલું તો એ તો કેટલું નાનું મરણ હતું. પરિસ્થિતિ મુજબ આપણે ઝૂકતા હોઈએ ને, તો હું એ જ કહેવાની કોશિશ કરી રહી છું. જેની પાસે પૈસા વધી ગયા હોય એવા લોકો આ વાતમાં નથી માનતા. બારમું કરવું એ વાત પાકી છે, એ તો આપણા શાસ્ત્રમાં લખ્યું છે. બેન તમે વાંચ્યું હોય તો ક્યાંય. અચ્છા, ચાલ આપણે મસ્ત મજાનો રામાયણનો એક લઈ લઈએ, બરાબર? રામાયણનું એક એક મસ્ત પ્રસંગ લઈ લઈએ કે મને યાદ છે ને ત્યાં સુધી ભગવાન રામ છે ને ચાર ભાઈઓ હતા ને એને શ્રવણનો શ્રવણ કુમાર મળ્યા ને તેના માતા પિતાનો શ્રાપ હતો કે દશરથ તારા દીકરા ચાર, અંત સમયે એને એકે પાંચ. તો એ અંત સમયે એકે પાંચ નતા, શત્રુઘ્ન ને ભરત. એ તો એ તો એવું નતું કે ભાઈ સુરતમાં સુરતમાં દીકરી હારે હતી, તો એ તો આ દ્રૌપદી કેમ ક્યાં ઠેઠ પાંચાલ ચોટીલા પાસે હારે હતી ને ક્યાં ઠેઠ વિધ ઓલા હસ્તિનાપુર દિલ્હી પાસે, તો એક બે દિવસમાં ભેગું ન થતું, એ બધી વાહનની સુવિધા હોય નહોતી. એને ચાર દીકરામાં ભરત અને શત્રુઘ્ન એના મામાના ઘરે હતા, લક્ષ્મણ ને રામ બે વનમાં હતા. બાર દી મને નથી યાદ કે એનો એનો કઈ એવો પ્રસંગ આવ્યો કે બાર દી બેઠા હતા અને બાર દી પછી એને પાણી ઢોળ કર્યું, એને તર્પણ વિધિ કરી સરયુ નદીમાં, એ મને ખબર છે. પિંડદાન જે કે આવા રિવાજો નાખવા વાળી એક અલગ પેઢી છે, બરાબર, કે જેને કુરિવાજ કરી નાખ્યા સમાજમાં. રાખો, હું ના જ પાડતી, પંદર દીનું રખાય, બે મહિના ખવડાવે છે અને બાપાને તેવડસી કરાવીશ. પણ તમે એમ કહો કે કામ ન કરાય, એ વાતનો તો આપણે બિલકુલ વિરોધ છે. કામ ન કરીએ ને તો ડો આટો વાઢી જાય છે ને તેવડ હોય એને કઈ વાંધો ન આવે. પચાસ હજાર લાખ રૂપિયા એમનો આવક આવતી હોય એને બે બે લાખ રૂપિયા પડ્યા રહેતા હોય એમનો મહિને વાપરતા વાપરતા એને પ્રોબ્લેમ ન થાય. પણ જે ટકનું લાવીને ટકનું ખાતા હોય ને એને આટો વાઢી જાય ને પછી તમે જે સલાહ દેતા હોય ને કોઈ એને પાંચ હજાર રૂપિયા દેવા ન જાય કે આલ્યો ભાઈ અમે સલાહ દીધી ને તો.